અંકલેશ્વરની ધી કાલુપુર કોમર્શિયલ કૉ ઓપરેટીવ બેંકના સ્થાપના દિવસને લઈ અંકલેશ્વરની શાખા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતની અર્બન નાગરિક સહકારી બેંકોમાં અગ્રીમ સ્થાન ધરાવતી અને સમગ્ર ગુજરાતમાં ત્રેસઠ તેમજ મુંબઈમાં એક મળી કુલ ચોસઠ શાખા ધરાવતી શાખાઓના નેટવર્ક ધરાવતી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની અંકલેશ્વર બ્રાન્ચની સ્થાપના ચાર ઓક્ટોબરના રોજ થઈ હોય, જેને લઈ દર વર્ષની જેમ અગિયારમા સ્થાપના વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાખા દ્વારા ઉજવણીને લઈ રક્તદાન અંગે જનજાગૃતિ જળવાઈ રહે તેમજ જરૂરિયાતમંદોને સમયે રક્ત મળી રહે તેવા શુભ આશયથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાખાના કર્મચારીઓ અને ખાતાધારકો દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કર્યું હતું. શાખા દ્વારા અવારનવાર સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી જ હોય છે. ભરૂચ રેડ ક્રોસ બ્લડ બેંકના સૌજન્યથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેડ ક્રોસ બ્લડ બેંકના કર્મચારીઓએ પણ કાર્યક્રમને સફળ બનાવવા ખડે પગે સેવાઓ આપી હતી.
આપણા કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક, અ, અમારી બેંકની સ્થાપના ઓગણીસો સિત્તેરથી થઈ છે અને ત્યાર પછી દરેક સ્થાપના દિવસે આપણા કાલુપુર બેંક દ્વારા અવારનવાર બધા અમુક પ- પ્રસંગો યોજવામાં આવે છે, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ, આપણે જોઈતા જરૂરિયાત વ્યક્તિને અનાજ કીટનું વિતરણ તેમજ અ, ખીચડી જેવા પૌષ્ટિક આહારની સુવિધા આપવામાં આવે છે. તો આજે કાલુપુર કોમર્શિયલ બેંક દ્વારા અગ- દસ વર્ષ પહેલાં અંકલેશ્વર ઉદ્યોગનગર બેંકની મર્જ કરવામાં આવેલ હતી, તો તેનો આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. તો તે નિમિત્તે કાલુપુર બેંક અંકલેશ્વર બ્રાન્ચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણે બેંક તરફથી અ, બધાને નિમંત્રણ આપવામાં આવે છે કે બધા મેક્સિમમ રક્તદાન કરીને સમાજના સમાજ સામાજિક કાર્યમાં ઉપયોગી થાય અને એ માટે બધાને હું વિનંતી કરું છું કે મેક્સિમમ લોકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવે અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર કરવામાં આવે.